નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અને જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ રોહિતનો જન્મદિવસ સાદગી અને ઉમંગભર્યા માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે શ્રી નરેન્દ્રભાઈ રોહિતને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે અનેક મહાનુભાવો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના સેવા કાર્યોની સરાહના કરી હતી. આ ઉપરાંત તાલુકા પંચાયતના સદસ્યો, અલગ અલગ ગામના સરપંચશ્રીઓ, સ્નેહી સંબંધીઓ, મિત્રો અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સાથી કાર્યકર્તાઓ તથા અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી શ્રી નરેન્દ્રભાઈ રોહિતને જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે શ્રી નરેન્દ્રભાઈ રોહિતે ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને વડોદરા જિલ્લાની જનતાની સેવા માટે હંમેશા તત્પર રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મુન્નાભાઈ પ્રજાપતિ, ઉપપ્રમુખ, વોર્ડ નંબર 3, વડોદરા શહેર ભાજપ, મુન્નાભાઈ પ્રજાપતિ, દીક્ષિત રોહિત, વિપુલભાઈ, વિશાલ મકવાણા, નરેન્દ્રભાઈ રોહિત, રણોલી ગામ પંચાયતના સરપંચ કલ્પેશભાઈ રણોલી, બોસ ગ્રુપ, યતિન પરમાર, કંચનભાઈ વાઘેલા, રાજુભાઈ રામભાઈ, સરપંચ વિરોધ, વિશાલભાઈ વાઘેલા, સુનિલભાઈ પ્રજાપતિ, અજીતસિંહ વાઘેલા, યોગેશ વાઘેલા, નિકુંજ સોલંકી, જયેશભાઈ પરમાર, કરજણ, પ્રકાશ જાધવ.
માટે તો શું કહીએ, શબ્દ પણ ઓછા છે. ત્યારે આજે એમનો જન્મદિવસ છે, તો પહેલાં તો હું વાત કરીશ કે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી ચેરમેન તો છે જ, પણ પ્રથમ વડોદરા દશરથ જિલ્લા પંચાયત સીટના અમારા સદસ્ય અને પ્રત્યેક નાગરિક શ્રીઓની સેવામાં 365 દિવસ 24/7 જે સેવામાં તત્પર છે એવા નરેન્દ્રભાઈ રોહિતનો આજનો જન્મદિવસ છે. ત્યારે એમને જિલ્લાના અમારા સૌ હોદ્દેદારશ્રીઓ, અમારા અહીંના સ્થાનિક કાર્યકર્તાશ્રી દ્વારા જન્મદિવસ નિમિત્તે આજે એમને રૂબરૂ મળી અને શુભકામના પાઠવી છે. ભગવાન એમને આગલું એમનું જીવન આજના દિવસથી ભગવાનને પ્રાર્થના કરીએ ખૂબ સુખમય રહે, સુંદર રહે અને આ જ રીતે લોકોની સેવા કરે છે એવી સેવા કરતા રહે. સાથે આજે પણ મારે વાત કરવી છે કે દિવાળી જેવો મહાપર્વ ગયો ત્યારે અમારા જિલ્લા પંચાયત સીટ હોય, સીટના હરેક પ્રત્યક્ષ નાગરિક હોય, તાલુકાના નાગરિક હોય, તાલુકા સીટના જે નાગરિક હોય, એમને હું વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવનારું વર્ષ આપનું સુખમય રહે, શાંતિમય રહે એવી પણ દાદા ભગવાનને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
અમારા જિલ્લા પંચાયતના સદસ્ય અને જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેનને મારા મિત્ર ભાઈ શ્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે, ત્યારે હું ભગવાનને પ્રાર્થના કરું કે ઉત્તરે ઉત્તર એની પ્રગતિ થાય, એનું આયુષ્ય અને એમની જીવનની અંદર નવી ચેતનાઓ ખુલે અને આ જ રીતે જે એમના વિસ્તારની અંદર કાર્ય કરતા રહે અને સૌને હસે હળી મળીને કાયમ રહે અને ખૂબ એમના જીવનમાં પ્રગતિ થાય અને એમના થકી આ જિલ્લાની અંદર ખૂબ એને આરોગ્ય સમિતિમાં રહીને કાર્ય કર્યું છે, કામ કર્યું છે. ભગવાનને હું પ્રાર્થના કરું કે આજના જન્મદિવસ નિમિત્તે એમને 49 વર્ષ પૂરા કર્યા અને 50મા વર્ષમાં જ્યારે બેઠા છે ત્યારે આવા આવનારા તમામ વર્ષ એમની માટે સુખદાયક, ફળદાયક અને નિરોગી નીવડે એવી અને સાથે સાથે નવું વર્ષ પણ એમના માટે ખૂબ સારું નીવડે એવી શુભકામના પાઠવું છું અને જન્મદિવસના પરિવારને અને સૌ કાર્યકર્તા વતી એમને જન્મદિવસની હું શુભકામના પાઠવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.